નમસ્કાર મિત્રો, આપણી ચેનલ શેર બજારની માહિતીમાં તમારું સ્વાગત છે. પહેલી વખત જો આપણી ચેનલમાં તમે આવ્યા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને ઘણા તમારા મિત્રો સાથે આપણી ચેનલને શેર કરો. આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ કે હું કાલે કયા શેર ખરીદવાનો છું અને સ્ટોક માર્કેટની અંદર આજનું માર્કેટ કેવું રહ્યું, એફઆઈઆઈ ડીઆઈની એક્ટિવિટી શું છે અને સાથે સાથે હું કાલે જે શેર ખરીદવાનો એના સ્ટોપ લોસ અને ટાર્ગેટ પણ આપવાનો છું. તો આ વિડીયોને અંત સુધી જોવા વિનંતી. આજના માર્કેટની વાત કરીએ તો આજનું માર્કેટ નિફ્ટી 50 8 પોઈન્ટ જેટલું ડાઉન થયું. ખુલ્યું ત્યારે પોઝિટિવ ખુલ્યું હતું, પણ બહુ મોટું નહીં, નોર્મલી જ પોઝિટિવ ખુલ્યું હતું. અને સાથે સાથે બપોર સુધી 12, 12:30 સુધી માર્કેટ પોઝિટિવ રહ્યું એમણે નોર્મલી, પછી પાછું નીચે વહી ગયું 1-1.5 વાગ્યા સુધીમાં, તો 1 વાગ્યા સુધીમાં, અને પછી પાછું બંધ થતાં થતાં પાછું ઉફાળો આવી ગયો અને હતું ને ઇન્ડિયન માર્કેટ પાછું આવી ગયું. એટલે આખા દિવસનું ટોટલ વાત કરીએ તો માર્કેટ સાઇડવેઝ પૂરેપૂરું હાલ્યું છે. 5 દિવસની વાત કરીએ તો માર્કેટ 5 દિવસમાં ચાર્ટ અવેલેબલ નથી, તો આપણે આને રિફ્રેશ મારી દઈએ એકવાર. તો 5 દિવસમાં પણ આપણું માર્કેટ 94 પોઈન્ટ ઉપર ગયું છે, એટલે કે સાઇડવેઝ જ માર્કેટ રહ્યું છે એમ ગણીએ તો અડધા ટકો પણ પૂરું ઉપર ગયું નથી. અને આપણે એક મહિનાની વાત કરીએ તો માર્કેટે 2% જેવું રિટર્ન આપ્યું છે અને 6 મહિનામાં 6% જેવું માર્કેટ રિટર્ન આપ્યું છે, 5.75% જેવું. આજ તો માર્કેટ સાઇડવેઝ જ રહ્યું છે. તો ડાઉ જોન્સ પણ આપણે જોઈ લઈએ. ડાઉ જોન્સ પણ અત્યારે સાઇડવેઝ પેટર્ન જ બનાવતું હોય એવું લાગે છે. હજી તો માર્કેટ ખુલ્યું છે, આગળ જતા એમાં પૂરી આપણને માહિતી ક્લિયર થશે. 128 પોઈન્ટ જેટલું માર્કેટ સત્તા પર નીચે છે, એટલે ઓપન અત્યારે ડાઉન થયેલું છે 128, 130 પોઈન્ટ જેટલું કે 135-40 પોઈન્ટ જેટલું, પણ અત્યારે પાછું રિકવરીના મૂડમાં હોય એવું લાગે છે. સવાર થતાં થતાં માર્કેટ પોઝિટિવ પણ હોઈ શકે, નેગેટિવ પણ હોઈ શકે. સવાર થતાં થતાં જો માર્કેટ પોઝિટિવ હોય તો આપણું માર્કેટ પણ પોઝિટિવ ખુલવાના પૂરેપૂરા ચાન્સ છે કાલના માટે, નકર આપણું માર્કેટ પણ કાલે પણ સાઇડવેઝ ચાલી શકે છે. હવે વાત કરીએ એફઆઈઆઈ ડીઆઈઆઈ એક્ટિવિટીની, તો એફઆઈઆઈ ડીઆઈઆઈ એક્ટિવિટીમાં જોઈએ તો ડીઆઈઆઈએ 605 કરોડના માલની ખરીદી કરી છે, જે સારી વાત છે. અને એફઆઈઆઈએ પણ 1200 કરોડની, 1285 કરોડની ખરીદી જ કરી છે. તો આજે એફઆઈઆઈ અને ડીઆઈઆઈ બંને બુલિશ રહ્યા છે, તો આ આંકડો બહુ સારો કહેવાય છે. જે એફઆઈઆઈ છેલ્લા વર્ષ દિવસ દોઢ વર્ષથી નકરું વેચાણ કરી જાય છે, હવે ધીમે ધીમે ખરીદવાના મૂડમાં. તો એફઆઈઆઈ ડીઆઈઆઈના કારણે પણ કાલે માર્કેટ પોઝિટિવ રહી શકે છે અને પોઝિટિવમાં ખુલી શકે છે. તો હવે હું કાલે કયા કયા સ્ટોક ખરીદવાનો છું? તો એમાં મારો પહેલો સ્ટોક છે એચસીએલ ટેકનોલોજી. એચસીએલ ટેકનોલોજીની વાત કરું તો 5 દિવસમાં આ સ્ટોકે 2% જેવું રિટર્ન આપ્યું છે. એક મહિનાની અંદર વાત કરું તો એક મહિનામાં 4%, 3.75% જેવું રિટર્ન આપ્યું છે અને 6 મહિનામાં 36% જેવું રિટર્ન આપ્યું છે અને એક વર્ષની અંદર 30% જેવું રિટર્ન આપ્યું છે, જે બહુ સારું કહેવાય. તો કાલે એચસીએલને વાત કરું હું તો એચસીએલમાં કાલે આપણે ખરીદી કરવાની છે અને 19 જો માર્કેટ ડાઉન ખુલે તો અથવા તો ખુલે તો પણ અને ન ખુલે તો પણ આપણે ખરીદવા માટે મૂકવાનો છે. અને 20 1920થી 25માં આવે છે તો આપણે આને ખરીદવાનો થાય છે અને આનો આપણો ટાર્ગેટ છે 1950ની ઉપર. 1950ની ઉપર જાય તો પછી આને હું સેલ કરવાનો છું. ત્યાં સુધી હું આને સાચવવાનો છું, કેશમાં જ ખરીદવાનો છું. કોઈ પણ જાતનું આપણે ઇન્ટ્રાડે કરવાનું નથી. બીજો સ્ટોક છે આપણો એસબીઆઈ. એસબીઆઈ સ્ટોકની વાત કરીએ તો આજે આ 1% જેટલો પોઝિટિવ રહ્યો છે. છેલ્લા 5 દિવસમાં 1.5% જેટલો પોઝિટિવ રહ્યો છે અને એક મહિનામાં 2.5% જેવો પોઝિટિવ રહ્યો છે. અને 6 મહિનાની વાત કરીએ તો સાઇડવેઝ પેટર્નમાં આ શેર ચાલી રહ્યો છે. તો હવે મારા ખ્યાલથી હવે જો 900નો આંકડો જો આ તોડે છે તો સારું એવું રિટર્ન આપી શકે છે, કારણ કે અહીંયા જ આને રેસિસ્ટન્સ પોઈન્ટ બની રહ્યો છે. અને એક વર્ષની વાત કરું તો 35% જેવું રિટર્ન આ સ્ટોકે આપી દીધું છે એસબીઆઈએ. આના આંકડા અને બેલેન્સ શીટ તો બહુ સારી એવી આવી રહી છે, એટલે આ વખતે આ 900નો આંકડો તોડી નાખશે એવું લાગી રહ્યું છે. તો આને હવે કાલે ક્યાં ખરીદવો? તો કાલે જો આ 60ની આજુબાજુમાંથી 65માં, 60ની આજુબાજુમાં જો મને મળે છે, 860થી 865 સુધીમાં, તો એની વચ્ચે હું આને ક્યાંય પણ ખરીદી શકું છું. જ્યારે આને વેચવા માટેનું ટાર્ગેટ તો આપણે 52 વીક હાઈ જ છે. 52 વીક હાઈ બની અને તોડી નવો આગળ જાય છે ત્યારે જ આને આપણે વેચવા માટે વિચારશું. ત્યાં સુધી અપ ટ્રેન્ડમાં છે, એટલે આને સ્વિંગ ટ્રેડ માટે આપણે સાચવી રાખશું. અને ત્રીજો સ્ટોક છે આપણો બીઈએલ, ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ. હવે આ સ્ટોક પણ આજના દિવસે અહીંયા જ રહ્યો છે, બહુ ઉપર ગયો નથી. એમણે સાઈડ વેઝ પેટર્નમાં તે ખુલ્યો તો ઓપન બહુ સારો એવો, પણ પછી પાછો નીચે આવી અને સાઈડ વેઝ આખો દિવસ ચાલ્યા કર્યો છે. વાત કરીએ 5 દિવસની, તો 5 દિવસમાં અડધો પોણા ટકા જેટલો ડાઉન છે અને એક મહિનામાં 5%નું રિટર્ન આપ્યું છે. 6 મહિનાની વાત કરીએ તો 11% રિટર્નની સાથે સાથે આ સ્ટોકે સાઇડવેઝ પેટર્ન બનાવેલી છે. તો આ સ્ટોક પણ અત્યારે એવું લાગે છે કે મલ્ટિપલ રેઝિસ્ટન્સ તોડીને ઉપર નીકળી ગયો છે અને હવે આ સ્ટોક ઉપર જશે એવું પૂરેપૂરી સંભાવના છે. આની 52 વીક હાઈ જોઈએ તો આપણે 340 છે, તો એ 340ને હવે ફરી એકવાર તોડવાની કોશિશ કરશે એવું લાગી રહ્યું છે. એક વર્ષની વાત કરીએ તો એક વર્ષમાં એ 70%નું રિટર્ન આપી દીધું છે અને 6 મહિના કરતાં વધુ ટાઈમથી સાઇડવેઝ પેટર્નમાં ચાલી રહ્યો છે. કાલે જો આ 312ની આજુબાજુમાં મળે છે, જે ચાન્સ લાગતા તો નથી, પણ જો મળે છે તો આપણે ખરીદવાનું થાય છે. અને આની સેલિંગ ટાર્ગેટ આપણો છે 18નો, 318એ આવે છે ત્યારે આપણે આને કાઢી નાખશું અને આપણે સેલ કરીશું. તો આ હતા આજના સ્ટોક. વીડિયો તમને કેવો લાગ્યો એના માટે તમે એક વખત કોમેન્ટ કરી દેજો અને તમારા મિત્રો સાથે આપણી ચેનલને શેર કરજો. ધન્યવાદ.